જય vrajvani, જય દ્વારકાધીશ. મારી ચેનલ vrajvani dairy farm Chobari. મારી ભેંસું છે ખુદની અને ભેંસના વિડીયો આવ્યા હવે બધા આવ્યા નતા. આ ભેંસું હુવાડી છે આપણી, દોરાઈ ગઈ છે. આ ભેંસ પટોળી, આનું નામ પટોળી છે. આ એની પાડી છે, અસલ મંડીની પાડી છે ભેંસ. પાડો બહુ સારો તનું. આ ખડાલી છે થોડીક. ખડેલી છે. આ પાડી છે. હા, ખડે બહુ સારી છે આપણી. અને પાડી છે ભૂરીની. ભૂરી અંદર વાળા પૂરાઈ ગઈ છે. અને આ છે લીધેલ છે ભેંસ, કોલી કંઈ લીધી હતી. ભૂરી છે માણી. આ ભૂરી ત્રણ ચારક છે ભૂરીમાં કે ચાર પાંચ. ભેંસનો દૂધ સોનો દૂધ સારો છે. આ લીધા છે ભેંસ અમારી, ખલીથી આવી છે અમારી ભેંસ સારી. આ હમણાં આવી ભેંસ એટલે આ વરાહારામાં. આ પાડી એની આની છે. આનું નામ છે મેઘલ. અને આપણી મોર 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 ભેંસ મોર છે અમારી આ. ભેંસું અત્યારે દોરાઈ ગઈ આપણી. અમારે આ દોરાઈ ગઈ છે, બધી દોરાઈ ગઈ અત્યારે, બધી કમ્પ્લીટ થઈ ગયું દહીં દોયામાં. આ લીધા છે કોલી કે અમારી ભેંસ. આ પાડો આપણો હવાજ ફટાફટ રહો, ફટાફટ રહો. આ જબલી છે આપણી, આપણી ટકલી છે. આપે વાડામાં જશો ને પાડીમાં આપણે લારે આવશે, 100 ટકાની વાત છે તમારી. આ ટકલી છે અમારી. આ ભીલી અમારી ભૂરી. એ પટોરી પહેલાં ભેંસનો વીડિયો, ફોટો વીડિયો આવ્યો હતો એ આની માં છે પટોરી. ટુકડો. આ વધાઈ છે આપણી ઢોલી. ખાવડી છે મારા આવી આવે ચાલી આપણી. આ ઘરની છે. એ ભૂરી ઘરની છે આપણી. પાડી એમાં બધી ઘરની છે, કોક લીધા બધો હાથક. રાઈટ ક્યુબ છે આપણી જો, કાળજાનો કટકો કાં ભૂરી વાળો પાડી બધી આવશે જો વાડીને.
લડકી લડકી ભેંસ બહુ સારી આપણી છે, વાડામાં આવી છે. ના પાકડા ઢોર છે આપણા. જો આ જો આવી ને, જો આપણે લાડકી આવે. લાડકી લડકી. લારે આવે, વાડામાં આવે ને પાડી બધી આપણે લારે આવે. ભૂરી રેડા છે. અમે ખોર મેકી ને અમે ચાલુ કરીએ ખોર, હવાર મૂકી. ભૂરી છે આપણે, જો ભૂરી હોય આમાં ઢોલી છે. જો લેડા કેટલા આવી ગયા આપણે. તમને અમારા ભેંસના વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમને વિડીયો જોવા મળશે ભેંસના આપણી ચેનલમાં Vrajvani dairy farmમાં.